તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચી કેરીની બે જાતની ચટણી, જે એક લાલ મરચાં સાથે બનાવીશું અને એક લીલા મરચાં સાથે બનાવીશું. ચટણી બે છે પણ એટલી ટેસ્ટી બનશે કે તમે રોજ એને ખાવાનું પસંદ કરશો અને બનાવવી ખૂબ જ ઇઝી છે. લેડીઝ તો ઠીક, જેન્ટ્સ પણ બનાવી શકશે એટલી ઇઝી આ ચટણી બનાવવાનું. ચલો આપણે ચાલુ કરીએ. તો બધાથી પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવીશું. તો એની માટે આઠથી દસ લસણની કળી લઈશું. જો કળી મોટી હોય તો તમે ઓછી પણ લઈ શકો છો. અને અહીંયા બે મેં મીડિયમ સાઇઝની બે કેરી લીધેલી છે, જેની મેં છાલ નથી કાઢી. જો તમને ખટાશ વધારે પસંદ હોય તો તમે છાલ કાઢી શકો છો. અને એક ઇંચ આદુનો ટુકડો અને ત્રણ મેં થોડા મીડિયમ તીખા હોય એવા મરચાં લીધેલા છે અને ધાણાભાજી લીધેલી છે. એની આવી કૂણી દાંડલીઓ છે ને એ મેં સાથે જ લીધેલી છે. એ કૂણી દાંડલીઓથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે બધું એમાં એડ કરી દઈશું. હવે મસાલા જોઈએ તો એક ચમચી મેં આખું જીરું નાખ્યું છે અને અહીંયા અડધી ચમચી કાળા મરીનો પાવડર છે, સ્વાદ પ્રમાણે નિમક અને અડધી નાની ચમચી સંચર પાવડર છે. સંચર પાવડર જો હોય તમારી પાસે તો અચૂક નાખજો, એનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને હવે એ કેરીના ખાટા ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી આપણે અહીંયા ખાંડ નાખીશું અને ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખી અને આપણે આ ચટણીને પીસી લઈશું. તો જુઓ આપણી કેવી સરસ એકદમ ગ્રીન કલરની આ ગ્રીન ચટણી આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. જુઓ એનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે લાલ ચટણી બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે મેં અહીંયા લસણની કળી લીધેલી છે. અહીંયા પંદરથી વીસ લસણની કળી લીધેલી છે અને અહીંયા ત્રણ મેં કાચી કેરી લીધેલી છે, જેને ધોઈ અને બરાબર સાફ કરી લીધેલી છે. અને હવે આપણે અહીંયા આ કેરીની આપણે છાલ કાઢી નાખશું, જેથી થોડી ખટાશ આવશે તો આ કેરીની ચટણી ખૂબ જ સરસ લાગશે. તો એવી રીતે ત્રણેય કેરીની મેં છાલ કાઢી અને કટકા કરી અને એડ કરી દીધેલા છે. અને હવે આઠથી દસ મગફળીના દાણા લેશું. એક મોટી ચમચી સૂકું નાળિયેરનું ખમણ લીધેલું છે અને અહીં પણ સેમ કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે નિમક અને થોડો સંચર પાવડર લીધેલો છે. અને મારી પાસે બે લાલ મરચાં હતા તો મેં બે લાલ મરચાં લીધેલા છે. જો તમારી પાસે લાલ મરચાં ન હોય તો તમે એવા સૂકા લાલ મરચાં પણ લઈ શકો છો. અને હવે આપણી ચટણીને સરસ કલર આપવા માટે એક મોટી ચમચી મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. જો તમારી પાસે આ બધું ન હોય તો નોર્મલ આપણે જે લાલ મરચું પાવડર યુઝ કરીએ છીએ એ પણ તમે લઈ શકો છો. અને જુઓ હવે લાલ મરચાં અને કેરીના મોઇશ્ચરથી જ આ ચટણી આપણી સરસ રીતે પીસાઈ ગઈ છે. પણ જો તમારી ચટણી બરાબર પીસાતી ન હોય તો તમે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું પાણી પણ યુઝ કરી શકો છો. અને હવે આ ચટણીને પણ આપણે બાઉલમાં કાઢી લઈશું. તો લો આપણી કાચી કેરીમાંથી બનતી બે લાલ અને લીલી બંને ચટણીઓ બનીને તૈયાર થઈ ગઈ છે. I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.